સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું પેપર સોલ્યુશન કરીએ છીએ ધોરણ નવ પેપર સોલ્યુશન કરીએ છીએ પરીક્ષા વિષય અંગ્રેજી જે છે એનું પેપર સોલ્યુશન વિભાગ શરૂ કરીએ વિભાગ એમાં પહેલો ક્વેશ્ચન હાઉ મેની ડેઝ ડઝ જીગ્નેશ પ્લાન ફોર તો જિગ્નેશ પ્લાન્સ ફોર મંથલી એક મહિનાનું વોટ ડઝ મિસ્ટર બક્ષી એડવાઇઝ જિગ્નેશ મિસ્ટર બક્ષી એ જીગ્નેશને શું એડવાઇસ આપી હતી કે નોટ ટુ પ્લાન ફોર અ લોંગ પીરિયડ નોટ ટુ સેટ અ સચ એ ડિફિકલ્ટ લાંબા પીરિયડ માટે પ્લાનિંગ કરવાની જરૂર નથી અને એવો ગોલ કરવાની ચિલ્ડ્રન વરિડ બાળકો શા માટે ચિંતા થઈ ગયા હતા બીકોઝ સડનલી મિત્ર ડિસઅપિયર કારણ કે મિત્ર જે પક્ષી છે એ એકદમથી અદ્રશ્ય થઈ ગયું હતું એટલા માટે વોટ ઇઝ ત્યાગી કોલ ત્યાગીને શું કહેવામાં આવે ત્યાગી ઇઝ કોલ્ડ બંડલ उ नक्शो लेता एक प्ला प्लांग फिक्स व्ट डज कूकी डू आफ्टर द मिशन इ्लान मिशन प्लान पी करे तो इन वन आवर दिशन तो इलान एक कलाक मिशन प्लान थी जाए देन हि गोज टू अनदर रूम बीजा रूम डिस्कस विध आर्मी ऑफिसर जोड़े टार्गेट डिस्कस करे इफ यू कॉन्ट बी अ ट्री जो ट्री ना बनी सको तो बी अट डू कंट बी अन दिल जो ते हिल सको तो शू सको तो बी अब इन द वेली बट बी देश स्क्रब बाय द साइड ऑफ द रील दस मू यू टू सेन द मधर अराइवड फ्रोम द किचन द चाइल्ड आई ब्राइटन

મારી જોડે શિકાર કરશે અને છેલ્લે તારો શિકાર બી કરશે વોટ ડીડ મધર વુલ્ફ નેમ ધ મેન્સ કબ એનું નામ શું આપે છે તો મોગલી એનું નામ રાખે છે રાજ ઇઝ સફરિંગ ફ્રોમ વોટ ડિઝીઝ તો ડિપ્રેશન થી એ કે છે ડિપ્રેશન નામનો રોગ છે એનાથી રાજ સફર પીડાઈ રહ્યો છે વોટ એડવાઇસ ઇઝ ગિવન બાય નિરાલી ટુ રાજ નિરાલી એ રાજને શું એડવાઇસ આપી ટુ ડુ સમ એક્સરસાઇઝ એન્ડ ઓલસો સ્ટાર્ટ મેડિટેશન બરાબર ને આ એને એડવાઇસ આપી હતી

लिटल सानिया रिप्लाइडिटिवलीट सीड बी नर्वस वाइल प्लेइंग इन द विमडन एना पी चेन टेक्स्ट एज सोन शुवा

कंजंक्शन मुकवान वाक्य ने जोडवाना छे राज विल नॉट बेट राज विल नॉट बॉल એટલે બેટિંગ નહી કરે ને બોલિંગ ભી નહી કરે તો રાજ विल નાઈધર બેટ નોર બોલ આઈ વર્ક हार्ड आई डू नॉट गेट गुड मार्क्स ஆல்થો આઈ વર્ક હાર્ડ મે ખૂબ મહેનત કરી છતા પણ આઈ डू नॉट गेट गुड मार्क्स બરાબર ભાઈ જોડકા આવે કે નાઈ બોરો યોર પેન તો આને પરમિશન માંગે છે અમન સેડ ધેટ સેડ ધેટ લેખે રિપોર્ટિંગ કરોગી તુજે આલ્ટરનેટિવ સોદવાનો છે આપણે વાક્ય બનાવવાનું છે તો મનોજ વિલ

સ્ટ્રેન્જર એ હું તો શું કીધું અસેક શોપકીપર કીધું કે 2 કિલોમીટર દૂર છે તો હાઉ ફાર લે કેટલું દૂર છે રેલવે સ્ટેશન તો 2 કિલોમીટર રોજેતે કીધું લુક આઈ હેવ ગોટ યોર ફેવરેટ મ્યુઝિક સીડી તો કે હાઉ નાઈસ ઓફ યુ તમે કેટલા સાદા છો સેક્શન ઈ જેની અંદર બે નિબંધ છે બરાબર અને નિબંધ પછી એક ઈમેલ આપેલા છે કે જેની અંદર આપણો નામ અંદર નહી આપેલું પણ તમારા મિત્રનું નામ આપણા મિત્રનું નામ છે જય 90 તો jay90@gmail.com આપણો નામ નહી આપેલું xyz123@gmail.com સબ્જેક્ટ છે બર્થડે પાર્ટી ડીયર જય પછી પહેલો પેરેગ્રાફ આ રીતે એકદમ સિમ્પલ પહેલો પેરેગ્રાફ રાખવાની જરૂર છે આપણે બીજો પેરેગ્રાફ આપણે જાતે બનાવીશું ત્રીજો પેરેગ્રાફ બી આ રીતે આપણે ફિક્સ જ છે આ જ લાઈન લખવાની અને છેલ્લે આપણું નામ એક્સ ઝેડ બરાબર વિડીયોને લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો આવી રીતે મળતા રહીશું પેપર સોલ્વ કરતા રહીશું ભણતા રહીશું આગળ વધતા રહીશું